સુરત પોલીસે એકત્રીસ વર્ષ જૂના કેસમાં એક યુવકની ધરપકડ કરી છે આ યુવક પાસેથી એકત્રીસ વર્ષ જૂની ત્રણ રિવોલ્વર મળી આવી છે સુરત પોલીસે પરવાના વિના હથિયાર રાખવાનો ગુનો દાખલ કરી યુવક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રથયાત્રા અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિશ્ચય બનાવ ન બને તેમજ સુરક્ષા વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઉભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવી ટપોરી સાબિત વિરુદ્ધ સખત કાર્યવાહીની સૂચના કરી પોલીસને બાતમી મળી હતી કે એક યુવકના ફ્લેટમાં રિવોલ્વર છુપાવી છે બાતમીના આધારે પોલીસે લીંબાદ ડુંભાર પાસે આવેલા બાલાજી હનુમાન મંદિર નજીકના અંબિકા એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર ત્રણમાં રેડ કરી હતી ત્યાં આરોપી મેઘુલ મરેશ ચંદ્ર ઠક્કર પાસેથી ફ્લેટમાં સંતાડી રાખેલી પરવાના વગરની ત્રણ નંગ રિવોલ્વર મળી આવી જેની બજાર કિંમત દોઢ લાખ જેટલી થાય છે હાથ બનાવટની રિવોલ્વર ક્યાંથી કોની પાસેથી લાવ્યા પોતાની પાસે રાખી હતી તેના પિતાજી નો સાધુ હતો આ દરમિયાન મુંબઈમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા ત્યારે તેને વિરાર રોડ પરથી કાપડની થેલી મળી હતી જેમાં ત્રણ રિવોલ્વર હતી જે ત્રણ રિવોલ્વર પોતાના ઘરે લઈ જઈ અંદર અંદર બાલા મંદિર પાસે એક માહિતી મળી હતી એસઓજી ની ટીમ ને કે ગેરકાયદેસર હથિયારો અહિયાં એક ઘરની અંદર છે અત્યારે રથયાત્રાના આવી રહી છે અને એના અનુસંધાને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે થઈ અને સતત અમારી આ ટીમો ગેરકાયદેસર હથિયારો શોધવા પ્રયત્ન કરી રહી હોય છે એ દરમિયાન આ માહિતી મળતા ત્યાં રેડ કરતા મેહુલ નરેશચંદ્ર ઠક્કર નામનો જે વ્યક્તિ છે એના ઘરેથી ત્રણ રિવોલ્વર મળી આવેલ છે જેનો મુદ્દામાલની કિંમત લગભગ દોઢ એક લાખ રૂપિયા થાય છે આરોપીની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે ઓગણીસો ને ત્રાણુંના જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થયા હતા તે દરમિયાન આ લોકો ત્યાં મુંબઈ રહેતા હતા અને ત્યારે તેને વિરાર રોડ પરથી એક થેલીમાં ત્રણ હથિયારો મળેલા અને ત્યારબાદ તે ઓગણીસો ને પંચાણુંથી સુરતમાં આવીને રહે છે અહીં શાકભાજી હોલસેલ લાવી અને વિવિધ હોટલોમાં રિટેલ પ્રોવાઈડ કરવાનો બિઝનેસ કરે છે આરોપીની જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એનાથી એને એવું કીધું છે કે ત્યારે એમને મળ્યા હતા અને પછી એ લોકોએ સંતાડી રાખેલા અને અહીંયા પણ એ લોકોએ કે કોઈ ઉપયોગ કરેલો નથી